ભૂલ કદાચ બહુ મોટી કરી લીધી, અમે બેવફા સાથે મોહબ્બત કરી લીધી. ખેર, સ્કૂલના મેદાનમાં રમતા રમતા અંશુલ પડી ગયો. એનો ઘૂંટણ છોલાઈ ગયો. અંશુલની ઈજાના સમાચાર આખી સ્કૂલમાં વાયુવેગે પ્રસરી ગયા. પ્રિન્સિપાલ સાહેબને પણ વાતની ખબર પડી. એમણે બીજા દિવસથી સ્કૂલના મેદાનમાં બાળકોના રમવા પર પ્રતિબંધ લાદી દીધો. બીજા દિવસે સ્કૂલમાં તાનિયા દાદર ચડતી વખતે એક પગથિયું ચૂકી ગઈ. એના પણ પગમાં ઈજા પહોંચી. પ્રિન્સિપાલ સાહેબને ખબર પડી. એમણે વિદ્યાર્થીઓના દાદર પર ચડવા પ્રતિબંધ લાદી દીધો. આ બાબતની જાણ વાલીઓને થઈ. એમણે પ્રિન્સિપાલ સાહેબના આડેધડ નિર્ણયનો વિરોધ શરૂ કર્યો. વાલીઓનું ટોળું રજૂઆત કરવા સ્કૂલે પહોંચ્યું તો પ્રિન્સિપાલ સાહેબે પોલીસ બોલાવીને સ્કૂલની આસપાસ સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દીધો. હાલની સ્થિતિ એવી છે કે સ્કૂલ સંકુલ પોલીસ છાવણીમાં ફેરવાયેલું છે. મેદાનની આસપાસ તારની વાડ લગાવાયેલી છે. સ્કૂલના ઉપરના ત્રણ માળ પર શિક્ષણ કાર્ય બંધ છે અને ચારે તરફ અરાજકતાનો માહોલ છે. આ સ્કૂલ જેવી સ્થિતિ આપણા ગુજરાત રાજ્યની પણ છે. અહીં પાણી પહેલા પાળ બાંધવાને બદલે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવાનો રિવાજ છે. વડોદરાના હોડીકાંડ પછી જેવી રીતે સરકારે રાજ્યના બધા જ પર્યટન સ્થળો, તળાવો અને નદીઓમાં હોડી ચલાવવા પર પ્રતિબંધ લાદી દીધો હતો, તેવી જ રીતે રાજકોટના અગ્નિકાંડ પછી રાજ્યના બધા જ શહેરો અને ગામડાઓમાં તાબડતોબ એક્શન લઈને ફાયર સેફટી અને બીયુ સર્ટિફિકેટ વિનાની તમામ ઇમારતોને આડેધડ સીલ મારવાની કાર્યવાહી કરીને રીતસરની અરાજકતા ફેલાવી છે. માત્ર વડોદરાની વાત કરીએ તો છેલ્લા એક પખવાડિયામાં જ કોર્પોરેશને શહેરના જુદા જુદા વિસ્તારોમાં બારસોથી વધારે મિલકતોને સીલ મારીને દહેશતનો માહોલ ઊભો કર્યો છે. હકીકતમાં આ બધી જ મિલકતોમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો છે અને એની સામે કાર્યવાહી કરવી જરૂરી પણ છે. પણ હવે સવાલ એવો થાય છે કે જો વડોદરા શહેરમાં બારસોથી વધારે મિલકતોમાં ફાયર સેફટીનો અભાવ હતો તો એની સામે અત્યાર સુધી કોઈ પગલાં કેમ ના લેવાયા? જો એમાં આગનું જોખમ હતું તો ફાયર બ્રિગેડ શું મોટી દુર્ઘટનાની રાહ જોતું હતું? શહેરના મોટા મોટા બિલ્ડિંગોમાં ફાયર સેફટીની સુવિધા છે કે નહીં તેની સમયસર તપાસ કરવાની જવાબદારી શું ફાયર બ્રિગેડની નથી? શું એણે સમયાંતરે એની તપાસ ના કરવી જોઈએ? આવા સવાલો વડોદરાના પ્રત્યેક નાગરિકના મનમાં ઉઠી રહ્યા છે. પણ ગુજરાત સરકારને એનાથી કોઈ લેવા દેવા નથી. એને તો રાજકોટ અગ્નિકાંડ બાદ પગલાં લીધાના આંકડા દેખાડવાના છે. હકીકતમાં સરકારે જો પગલાં લેવાના જ હોય તો ફાયર બ્રિગેડ અને કોર્પોરેશનના સંબંધિત અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. એમનો પગાર અટકાવી દેવો જોઈએ. જે બિલ્ડિંગમાં આજે સીલ મારવું પડ્યું હોય એનું કમ્પ્લીશન સર્ટિફિકેટ જે દિવસથી ઇસ્યુ થયું હોય ત્યારથી સંબંધિત અધિકારીઓનો પગાર પાછો લઈ લેવો જોઈએ, એમના તમામ સરકારી લાભો અટકાવી દેવા જોઈએ અને એમને સસ્પેન્ડ કરીને આર્થિક દંડ ફટકારવો જોઈએ. એમની બેનામી સંપત્તિઓની તપાસ થવી જોઈએ, એમના બેંક ખાતાને લોકર સીલ કરવા જોઈએ. પણ અફસોસ, સરકારને અધિકારીઓ સામે પગલાં લેવા કરતા જનતાને સજા ફટકારવામાં વધારે રસ છે. સરકાર જાણે છે કે ભાજપ સામે અવાજ ઉઠાવવાની કોઈની હિંમત નથી. રાજ્ય સરકારને ખબર છે કે જનતામાં કેટલી પણ નારાજગી હશે, પણ ચૂંટણી પહેલા જો મોદી સાહેબ ગુજરાતમાં એકાદ આંટો મારી જશે તો બધાની બધી જ નારાજગી દૂર થઈ જશે અને રાજ્યમાં ફરી એકવાર ભાજપ સરકાર આવી જશે. પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતની જનતાને મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ નડી રહ્યો છે. ખેર, ગુજરાતમાં કોઈ મોટી દુર્ઘટના સર્જાય એટલે સરકાર એના જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાને બદલે આખા રાજ્યમાં અરાજકતા ફેલાવવાનું કાર્ય કરતી હોય છે. સુરતનો તક્ષશિલા કાંડ હોય કે પછી મોરબીની પુલ દુર્ઘટના, વડોદરાનો હોળી કાંડ હોય કે પછી રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની આગની દુર્ઘટના, જ્યારે જ્યારે કોઈ મોટી હોનારત બને એટલે સરકાર જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાને બદલે પ્રજાને હેરાન પરેશાન કરવા લાગે છે. વડોદરાની વાત કરીએ તો હાલમાં ફાયર સેફ્ટીના નામે શહેરની હજારો મિલકતોને સીલ મારી દેવાઈ છે, જેમાં સ્કૂલો, ટ્યુશન્સ, ક્લાસો, થિયેટરો, શોપિંગ મોલ્સ, નાની મોટી દુકાનો અને આખે આખા બજારોનો સમાવેશ થાય છે. આજે વડોદરામાં સ્થિતિ એવી છે કે મોટા મોટા કોમ્પ્લેક્સોમાં સીલ મારી દેવાના કારણે વેપાર ધંધા બંધ છે. વેપારીઓમાં દહેશતનો માહોલ છે. ગરીબ કર્મચારીઓના પગાર થશે કે નહીં તેનું ઠેકાણું નથી, જેને લીધે બેરોજગારીનું પ્રમાણ વધે તેવી સંભાવના છે. ચારે તરફ અરાજકતાનો માહોલ છે. રાજ્યમાં વિરોધ પક્ષ જેવું કશું અસ્તિત્વમાં જ નથી. કોઈ કશું બોલવા તૈયાર નથી. ગુજરાતમાં નૈતિકતા મરી પરવારી છે. ગુજરાતની પ્રજા વેજીટેબલ જેવી તદ્દન નિર્જીવ બની ચૂકી છે. રાજ્ય સરકાર એનો ભરપૂર ફાયદો ઉઠાવી રહી હોય એવું લાગી રહ્યું છે. એક તરફ અધિકારીઓના કરોડોના કૌભાંડો પ્રકાશમાં આવી રહ્યા છે, બીજી તરફ અધિકારીઓની બેદરકારીના લીધે નિર્દોષ લોકોના સામૂહિક મોત નીપજી રહ્યા છે અને સરકાર એ તરફ આંખ આડા કાન કરીને સીલિંગ અને પ્રતિબંધના નામે ગુજરાતની પ્રજા સાથે ક્રૂર મજાક કરી રહી છે. સમજાતું નથી કે આવી અરાજકતાનો અંત ક્યારે આવશે. સમજાતું નથી કે રાજ્યની ભાજપ સરકાર એના જ મતદારો સાથે ન્યાય ક્યારે કરશે. સમજાતું નથી કે મોદી સાહેબ પ્રત્યેની કૃતજ્ઞતા અદા કરવામાં ગુજરાતની પ્રજા હજી કેટલું વેઠશે.
આરંભ અને અંત વચ્ચેની યાત્રા એટલે જીવન. આશા અને નિરાશા વચ્ચેનો હાંસિયો એટલે જીવન. જન્મ અને મૃત્યુના બે પુઠ્ઠા વચ્ચેનું પુસ્તક એટલે જીવન. લાઈફ, આયુષ્ય, જિંદગી, આયખું એટલે જીવન. પ્રેમ, લાગણી, હૂંફ, ઉત્સાહ, ઉમંગ અને આનંદ જેવા રંગોમાં અનુભવની પીંછી ઝબોળીને ટેલિવિઝન સ્ક્રીન પર દોરાયેલું અનોખું ચિત્ર એટલે જીવન. અમે જીવન છીએ એટલે સકારાત્મક છીએ. અમે જીવન છે એટલે અમે ક્રિએટિવ છે. અમે જીવન છીએ એટલે ઉજાસ છે. G One News પર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. નમસ્કાર દર્શક મિત્રો, G One ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ. દર્શક મિત્રો, એક ગરીબ માણસ ઝૂંપડામાં દીવો પ્રગટાવીને એના આછા પ્રકાશમાં કંઈક વાંચી રહ્યો હતો. વાંચતા વાંચતા ખૂબ મોડું થઈ ગયું. રાત્રિના લગભગ ત્રીજા પ્રહરમાં એની આંખ ઘેરાવા લાગી. એણે ઊંઘી જતા પહેલા ફૂંક મારીને દીવાની જ્યોત બુઝાવી દીધી. એને એમ હતું કે હવે આખા ઝૂંપડામાં અંધકાર થઈ જશે, પણ દીવો ઓલવાતાની સાથે જ ઝૂંપડું ચંદ્રના પ્રકાશથી ઝગમગી ઉઠ્યું. માણસ આશ્ચર્યચકિત થઈ ગયો. જ્યાં સુધીના ઝૂંપડામાં દીવો પ્રગટેલો હતો ત્યાં સુધી ચંદ્રનો પ્રકાશ એનાથી દૂર હતો અને જેવો દીપક બુઝાઈ ગયો તેવો જ ચંદ્રનો પ્રકાશ એના ઝૂંપડામાં દેખાવા લાગ્યો. દર્શક મિત્રો, આપણા જીવનમાં પણ બિલકુલ આવી સ્થિતિ છે. જ્યાં સુધી આપણા મનમાં અહંકારની જ્યોત પ્રગટેલી રહે છે ત્યાં સુધી ઈશ્વરનો દિવ્ય પ્રકાશ આપણાથી દૂર રહે છે, પણ જેવો અહંકારનો દીપક બુઝાઈ જાય છે, ભગવાનના દિવ્ય પ્રકાશથી આપણું સંપૂર્ણ જીવન ઝગમગી ઉઠે છે. દર્શક મિત્રો, સમયની સાથે ચાલનારા માણસને સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે, પણ સમય સાથે ચાલવામાં પડકારો પણ ઘણા સહન કરવા પડે છે. પ્રત્યેક પરિસ્થિતિ આપણા કાબુમાં નથી હોતી અને સ્થિતિને બદલવાનું સામર્થ્ય પણ આપણામાં નથી હોતું. તેમ છતાંય કપરી પરિસ્થિતિમાં પણ રસ્તો શોધીને સમય સાથે કદમ તાલ મેળવવી જોઈએ. જો તમે સમયને સાચવીને ચાલશો તો ખૂબ આગળ વધશો. તમારા જીવનમાં ઘણા અદ્ભુત ક્ષણો બાકી છે. દર્શક મિત્રો, જીવનમાં હજી ઘણા આશ્ચર્યો સર્જાવાના બાકી છે. જો તમે સમય સાથે ચાલતા રહેશો તો એક ટાઈમ એવો આવશે જ્યારે તમારા બધા જ સપના સાકાર થતા દેખાશે. દર્શક મિત્રો, આશા રાખો તમારા જીવનની ઘણી ખૂબસૂરત પળો તમારી પ્રતીક્ષા કરી રહી છે અને એટલે જ દર્શક મિત્રો, આશાવાદી બનો અને સમયના સથવારે ચાલતા શીખો. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો.
મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. પહેલો મેસેજ ચીખલીથી આવ્યો છે, જેમાં સોનલબેન કહે છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ કાર્યક્રમ છે, હું એને રોજ નિયમિત જોઉં છું, પણ એમાં શિક્ષણલક્ષી અને રોજગારલક્ષી વાતોનો ઉમેરો થાય તો સારું લાગશે. આભાર સોનલબેન, કેમ છો ગુજરાતને મેસેજ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમારા સજેશનનો અમે ટૂંક સમયમાં જ અમલ કરીશું. સોનલબેન, આપનો ફરી એક વખત આભાર. બીજો મેસેજ મહેસાણાના વીરપુરથી આવ્યો છે, જેમાં રાજીવભાઈ લખે છે, કેમ છો ગુજરાત, અમે ફેસબુક પર જોઈએ છે, અમારા મહેસાણા જિલ્લા વિશે પણ એમાં કંઈક બતાવો તો સારું લાગશે. આભાર રાજીવભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. રાજીવભાઈ, આપના સજેશન પર વિચાર કરીશું. ત્રીજો મેસેજ તારાપુરથી આવ્યો છે. અનિલભાઈ લખે છે, કેમ છો ગુજરાત, ખૂબ સરસ કાર્યક્રમ છે, એની આખી ટીમને અભિનંદન. ક્યારેક તારાપુર આવવાનું થાય તો મને ફોન કરજો. આભાર અનિલભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો. આપના પ્રસ્તાવનો સ્વીકાર કરીએ છીએ અને આગામી દિવસોમાં તારાપુર આવવાનો પ્લાન પણ ગોઠવીએ છીએ. આપનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ પેટલાદથી આવ્યો છે. રહીમભાઈ લખે છે, કેમ છો ગુજરાત, સરસ કાર્યક્રમ છે, એમાં ખેડૂતોને અનુલક્ષીને કોઈ વાત હોવી જોઈએ. રહીમભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, તમારા સજેશનને ધ્યાને રાખીશું. રહીમભાઈ, ફરી એક વખત તમારો આભાર. દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો, પણ હા, એમાં તમારું નામ લખો, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્ય જાણવાનો. તો ચાલો વાત કરીએ મેષ રાશિથી. આજે તમને એક કામનું દબાણ રહેશે. તમારા ઘરમાં તકલીફ તાણ લાવી શકે છે. લાંબા ગાળાના કોઈ પણ રોકાણો ટાળો તથા તમારા સારા મિત્ર સાથે સમય વિતાવો. તમારું બાળક જેવું નિર્દોષ વર્તન તમારી પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો, પરંતુ તમે એકલા હોવા છતાં પણ શાંત નહીં રહી શકો. આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે. આજે તમારા જીવનસાથીને કારણે તમારો દિવસ અતિ સુંદર રહેશે. આજે તમે ઘરે રોકાશો, પરંતુ ઘરની મૂંઝવણો તમને પરેશાન કરી શકે છે. ભગવાન શિવ અથવા પીપલના વૃક્ષને બેથી ત્રણ લીંબુ ચડાવવાથી સ્વાસ્થ્ય તમારું સારું રહેશે. વાત વૃષભ રાશિની. આજે તમારે મહત્વના નિર્ણયો લેવા પડશે જે તમને તણાવગ્રસ્ત કરી મૂકશે. તમારે આજે ખર્ચ વધશે, પણ આવકમાં થતો વધારો તમારા ખર્ચને પહોંચી વળવામાં મદદરૂપ બનશે. તમારા બાળકો તમને ઘરના કામમાં મદદ કરશે. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. વિદ્યાર્થીઓ આજે તેમના શિક્ષક સાથે તે વિષય વિશે વાત કરી શકે છે જેમાં તેઓ નબળા છે. ગુરુની સલાહ તમને તે વિષયની મુશ્કેલીઓ સમજવામાં મદદ કરશે. વાનરોને ગોળ અને ચણા ખવડાવજો તો લાભ થશે.
વાત મિથુન રાશિની. આનંદ, પ્રમોદ અને મોજ મજાનો દિવસ. તમારા માતા પિતા આજે તમારી ફિજુલ ખર્ચી જોઈ ચિંતિત થઈ શકે છે અને તમને તેમના ગુસ્સાનો ભોગ બનવો પડી શકે છે. આજે એવા ઘણા લોકો હશે જે તમારો ઉત્સાહ વધારશે. સવારના સમયે કોઈ કારણસર તમને તૈયાર થવામાં મોડું થશે, પણ તમારા જીવનસાથી તમારી મદદે આવશે. ઉઠો અને દિવસ પૂરો થાય તે પહેલા કામ શરૂ કરો, નહીં તો તમને લાગશે કે આખો દિવસ બરબાદ થઈ ગયો હશે. ગરીબ અને જરૂરિયાતમંદોને કાળા વસ્ત્ર, કાપડ દાન કરજો. કર્ક રાશિ. તમને આજે ગરદન અને કમરમાં સતત દુખાવો રહી શકે છે. જો આ દુખાવા સાથે તમે સામાન્ય નબળાઈ પણ અનુભવતા હો તો તેની અવગણના કરશો નહીં. આજે આરામ મહત્વનો પુરવાર થશે. આજે તમારે તમારા તે સંબંધીઓને ઉધાર ના આપવું જોઈએ. તમારા સંબંધીઓ તથા મિત્રો તરફથી અણધારી ભેટ અને સોગાતો મળી શકે છે. આજે તમે એ બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. આજે તમારી ખોટી આદતો તમને ભારે પડી શકે છે. આજે થોડી સાવધાની રાખો. જરૂરિયાતમંદ લોકોને ચણાદાળથી બનેલા મિષ્ટાનનો વિતરણ કરો. સિંહ રાશિ. અને ધ્યાન તથા સ્વયં સમજ લાભદાયક પુરવાર થશે. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે. તમે ધાર્મિક સ્થળ અથવા કોઈક સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે. આજે તમે ઘરે મળેલી જૂની વસ્તુ જોઈને ખુશ થઈ શકો છો અને આખો દિવસ તે સામગ્રીની સફાઈમાં વિતાવશો. દિવસ દરમિયાન તમારી તમારા જીવનસાથી સાથે બોલાચાલી થવાની શક્યતા છે, પણ રાતનું ભોજન કરતી વખતે તમે તે ઉકેલી લેશો. લક્ષ્મી ચાલીસા કરવાથી તમારા અને તમારા સાથીની વચ્ચેની સમજ અને વિશ્વાસ વધશે. કન્યા રાશિ. તમારા મિત્રો અથવા પરિવારના સભ્યો સાથે આજે મજા માટેની ટ્રીપ કરી શકો છો. આજના દિવસને ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે ક્યારે પૈસા પાછા તે આપશે. અન્યોમાંથી કારણ વિના ભૂલ શોધવાના તમારા વલણની સંબંધીઓ ટીકા કરે એવી શક્યતા છે. તમારે તમારી ટેવ બદલવી એમાં જ સાર છે. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. પરિવારના સભ્યોને યોગાને ધ્યાન અભ્યસ્ત કરવાથી પારિવારિક સંબંધોને મજબૂતી મળશે. તુલા રાશિ. તમારા જીવનસાથીનો પ્રેમાળ મિજાજ તમારો દિવસ ઉલ્લાસભર્યો બનાવશે. કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધનલાભ થવાની શક્યતા છે. આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે. ઘરના કોઈ પણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં એટલે કે ફ્રી સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠતમ સમય વ્યતીત કરશો. સવારે અને સાંજે ઓમ નમો ભગવતે રુદ્રાયનો અગિયાર વખત જાપ કરવાથી કુટુંબની ખુશાલી વધારી શકાય છે.
વૃશ્ચિક રાશિ. આજે આશાવાદી બનીને તમે તમારી ઉજળી બાજુ તરફ જોવાનો પ્રયાસ કરશો. આત્મવિશ્વાસસભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓની પૂર્તિના દ્વાર ખોલશે. તમે જીવનમાં પૈસાના મહત્વ નથી સમજતા, પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજાશે, કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. મિત્રો સાથે તમે સારો સમય પસાર કરશો, પણ વાહન ચલાવતી વખતે વધારે તકેદારી રાખજો. આજે તમે કોઈ પણ મંદિર, ગુરુદ્વારા અથવા કોઈ પણ ધાર્મિક સ્થળે તમારો સમય વિતાવી શકો છો. આ સપ્તાહમાં પરિવાર સાથે ખરીદી પર જવું શક્ય છે. આજે ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ ચડાવશો. ધનરાશિ. આજે દોડધામ ભર્યો દિવસ હોવા છતાં સારો દિવસ જશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણા નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણા માંગો. તમારા ઘરના વાતાવરણમાં તમે કોઈ ફેરફાર કરો તે પૂર્વે સૌની મંજૂરી છે કે નહીં તેની ખાતરી કરો. તમને લાગે છે કે તમારું કુટુંબ તમને સમજી શકતું નથી અને તેથી તમે આજે તેમની પાસેથી પોતાને દૂર કરી શકો છો. તાંબાનો એક ચોરસ ટુકડો લઈને એના ઉપર કેસર લગાવો, પછી એને લાલ વસ્ત્રમાં લપેટી સૂર્યોદય દરમિયાન અલગ જગ્યાએ દબાવી દો. આવું કરવાથી પરિવારમાં ખુશી અને એકતા વધશે. મકર રાશિ. તમારું ખરાબ વર્તન તમારી પત્નીનો મૂડ ખરાબ કરી મૂકશે. તમારે એ સમજવું જોઈએ કે કોઈકનું અપમાન તથા કોઈકને હળવાશથી લેવાનો અભિગમ સંબંધને ખૂબ જ મુશ્કેલીમાં મૂકી દેશે. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ લઈ શકો છો. તમને ખુશ રાખવા તમારું પ્રિય પાત્ર કેટલીક બાબતો કરશે. તમારું ચકોર નિરીક્ષણ તમને અન્યોથી આગળ રહેવામાં મદદ કરશે. શિસ્ત એ સફળતાની ચાવી છે. ઘરની વસ્તુઓ વ્યવસ્થિત રીતે લગાવવાથી જીવનમાં શિસ્ત આવી શકે છે. ભગવાન શિવની આરાધના કરશો. કુંભ રાશિ. તમે કોઈક વિચિત્ર પરિસ્થિતિમાં સપડાઈ જાઓ તો નિરાશ ન થતા. જેમ ભોજનમાં સ્વાદ મીઠાને આભારી છે, તેમ સાચા આનંદનું મૂલ્ય સમજવા માટે કેટલીક તકલીફ પણ જરૂરી છે. તમારા મૂડને બદલવા સામાજિક મેળાવડામાં હાજરી આપો. જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ક્યાંકથી ધન પ્રાપ્ત થઈ શકે છે, જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ શકો છો. તમારા લગ્ન જીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. વડના વૃક્ષ ઉપર દૂધ ચડાવી પોતાના સ્વાસ્થ્યમાં બદલાવ લાવી શકાય છે. અંતે વાત કરીશું મીન રાશિની. આજે તમે મનોરંજનની પ્રવૃત્તિ કરી શકશો. કેટલાક લોકો માટે આજે પ્રવાસ દોડધામ ભર્યો અને તણાવયુક્ત પુરવાર થશે, પણ આર્થિક રીતે તે વળતર આપશે. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો, કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. તમારા માર્ગમાં જે પણ આવતું હોય તેની સાથે વિનમ્રતાપૂર્વક અને સારી રીતે વર્તો. તમારા જીવનસાથી સિનેમા જવા માટે આજનો દિવસ સારો છે. તમે તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સૂર્યદેવને સવારે લાલ ફૂલ અર્પિત કરો.
તો દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને આ બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો અઢાર પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.